મારા બાપાનો શ્વાસ પેટી કાઢી નાખી, કેન્સરની બીમારી હતી. પછી આ મેશિંગ મંગાવી, ભાઈ દેવા આવ્યા, એ બહુ સારું કામ કરે છે. બોલવાનું બાપાને મના થઈ ગયું હતું.
મારું નામ સુભાષ છે.
જય દ્વારકાધીશ. મારું નામ પાર્થ વારોતરિયા છે. દ્વારકાધીશની કૃપાથી નાનકડી એવી સેવા કરવાનો મોકો મળ્યો છે ને યુવા સારથી ગ્રુપ સાથે જોડાયેલા બધા લોકો છીએ.
શું તકલીફ શું હતી ભાઈ? કેન્સર હતું, સ્વરપેટી.
સુરેશભાઈ નામના વ્યક્તિ હતા જેને વોકલ કેન્સર હતું ને સ્વરપેટી આખી કાઢવી પડી હતી. તો એને મશીનની ખાસ જરૂર હતી જેનાથી તે બોલી શકે ને તેનું રોજિંદા જીવન જીવી શકે. તો એમાં એને બહુ તકલીફ આવતી હતી. તો જીજી હોસ્પિટલે ના થોડાક વોલન્ટિયર્સ છે એ અમારા ગ્રુપ સાથે જોડાયેલા છે અને અમને એનો કોન્ટેક્ટ થયો ને એને ખાસ ને જેન્યુઅન હતા કે જેને આ જરૂરત હતી, તો અમે એનો કોન્ટેક્ટ કરીને આજે એને મળવા ગયા હતા. એને આપણે મશીન સોંપી છે જેથી કરીને એને લાઈફ લોંગ, આખી લાઈફ એને કામ આવે. ને અમને દ્વારકાધીશે આજે અમે એના માધ્યમ હતા કે અમે એને આજે કામ આવ્યા ને આવીને આવી નાની મોટી વસ્તુઓ ને સેવા અમારું ગ્રુપ કરતું રહે છે. જો તમારે જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો. અમારો ગ્રુપ એકેય સમાજ, એકેય પાર્ટી કે એકેય જ્ઞાતિ સાથે જોડાયેલું નથી. તો ફ્રીલી તમે કોઈ પણ યુથ છે, વોલન્ટિયર છે, જે ફ્રી ટાઈમમાં કે એનો કોઈ સારો એવો દિવસ આવી રહ્યો છે કે કાંઈ સારું કરવા માગતા હોય ને કોઈને મદદરૂપ લાઈફ લોંગ આપવા માગતા હોય એની સહાય, તો તે અમારો કોન્ટેક્ટ કરી શકે છે. અને અમારી પાસે આવી રીતના ઘણા વોલન્ટિયર્સ અમારી સાથે અત્યારે જોડાયેલા છે જે તમને તેનાથી કનેક્ટ કરાવી શકે છે, લાઈવ મુલાકાત કરાવી શકે છે. તો બસ અમારો આ જ હેતુ છે કે બધાને કામ આવીએ, જેને જરૂરત છે એને આપણે જરૂરિયાત બની શકીએ.
આજનું જે મશીન છે એ યુવા સારથીએ, પાર્થભાઈ યુવા સારથીના મેમ્બર જ છે, પણ આપણે પાર્થભાઈ સાથે કનેક્ટ કરાવ્યું. પાર્થભાઈને ડોનેટ કરવું હતું ક્યાંક, તો મને એનો ફોન આવ્યો કે ક્યાંક એવું લાગે જરૂરિયાતવાળા હોય તો મને કહેજો. તો આપણે એને કીધું કે આ ભાઈ છે આવી રીતે ને સ્વરપેટી એનું કેન્સર છે ને મશીન આપણે એને એની રિક્વાયરમેન્ટ છે, એની પરિસ્થિતિ છે નહીં કે લઈ શકે એ મશીન. તો પાર્થભાઈ એક મિનિટે કંઈ વિચાર્યા વગર કીધું કે ના, ડન છે, જેટલાનું આવે એ મારે નથી જાણવું, તમે એ બરાબર છે, આપણે લઈ દેશું. સેવાનું કાર્ય જે કહે તો એ આપણે પાર્થભાઈએ કર્યું છે. પાર્થભાઈએ લક્ષ્મીજીનું દાન કરી ને આપણે આ સેવાનું કાર્ય એક બહુ સારું દીપાવ્યું છે. અને બીજા માટે પણ આ એક ઇન્સ્પિરેશન છે કે ભાઈ તમારે એવું વિચાર આવ્યો હોય કે આપણે કંઈક સારું કામ કરવું છે પણ મારી પાસે ટાઈમ નથી કે મને ખબર નથી કે ક્યાં કરવું, તો તમે યુવા સારથીનો સંપર્ક કરી શકો છો. અમે તમને એવા જે જરૂરિયાતવાળા માણસ છે એની સાથે જોડાવી શકીએ છીએ. તો આટલું જ કહીશ. વંદે માતરમ, ભારત માતા કી જય.